વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતના મહેમાન બન્યા હતા. બે દિવસમાં ઘણા સ્થળોની મુલાકાત લીધી હતી, સાથે અનેક કાર્યો અને સભાઓનું આયોજન કર્યું હતું. પરંતુ બધું કામ પૂર્ણ કર્યા બાદ છેલ્લી ઘડીએ ગુજરાતમાંથી વિદાય લેતા પહેલા પીએમ મોદીએ પોતાના પરિવારની મુલાકાત લીધી હતી, જ્યાં પરિવારના તમામ સભ્યોને મળ્યા હતા, પત્ની, પુત્રી, ભાઈ, ભાભી વગેરે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ નામ સાંભળતા જ આપણી આંખો સામે મોટા મોટા રાજકીય મંચ, હજારોની જનમેદની અને દુનિયાના સૌથી મોટા નેતાઓ સાથેની મુલાકાતના દ્રશ્યો સામે આવી જાય છે. પરંતુ શું તમે કલ્પના કરી શકો છો કે દેશના વડાપ્રધાન તમામ પ્રોટોકોલ તોડીને અમદાવાદની એક સામાન્ય ગલીમાં એક સામાન્ય પરિવારને મળવા તેમના ઘરે પહોંચી જાય? જ્યાં મિત્રો, તાજેતરમાં વડાપ્રધાન મોદીના ગુજરાતના પ્રવાસ દરમિયાન આવું જ કંઈ બન્યું હતું. અમદાવાદના મણિનગર વિસ્તારમાં રહેતા રૂપેરા પરિવાર સાથેની તેમની મુલાકાતના ફોટોગ્રાફ્સે સોશિયલ મીડિયા પર અનેક સવાલો ઊભા કર્યા છે. આખરે કોણ છે આ રૂપેરા પરિવાર? વડાપ્રધાન મોદી સાથે તેમનો શું સંબંધ છે અને કેમ પીએમ મોદી બધો રાજકીય કાફલો છોડીને આ પરિવારને ખાસ મળવા પહોંચ્યા હતા? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વાત શરૂ થાય છે વર્ષો પહેલાં, એ સમય જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી પણ નહોતા. એ સંઘર્ષના દિવસો હતા જ્યારે તેઓ એક યુવા પ્રચારક તરીકે રાષ્ટ્ર સેવાના કાર્યમાં જોડાયેલા હતા અને જનસંઘના એક નિષ્ઠાવાન કાર્યકર હતા. સ્વર્ગસ્થ શ્રી રામજીભાઈ રૂપેરા. રામજીભાઈનું ઘર એટલે સંઘના કાર્યકરો માટેનું બીજું ઘર અને યુવા નરેન્દ્ર મોદીનો તેમની સાથે એક અતૂટ નાતો બંધાઈ ગયો હતો. એ દિવસોમાં નરેન્દ્રભાઈ અવારનવાર રામજીભાઈના ઘરે ભોજન માટે જતા અને દેશ અને સમાજની ચિંતા કરતા અને કલાકો સુધી ચર્ચાઓ કરતા. રૂપેરા પરિવારે તેમને માત્ર એક કાર્યકર તરીકે નહીં, પરંતુ પોતાના પરિવારના સભ્ય તરીકે અપનાવ્યા હતા. સમયનું ચક્ર ફર્યું. નરેન્દ્ર મોદી પહેલા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને પછી દેશના વડાપ્રધાન તરીકે જવાબદારીઓ સંભાળી. સમયનો અભાવ હતો, પણ કદાચ સંબંધનો મીઠાશ ઓછી નહોતી થઈ. અને એટલે જ જ્યારે તેઓ પોતાના ગુજરાત પ્રવાસે અમદાવાદ આવ્યા ત્યારે નિકોલની જાહેર સભા બાદ તેમનો કાફલો સીધો મણિનગરની એ જ જૂની ગલી તરફ વળ્યો. તેઓ રૂપેરા પરિવારના ઘરે પહોંચ્યા, જે સ્વર્ગસ્થ રામજીભાઈના પત્ની હર્ષિદાબેન અને પરિવારના અન્ય સભ્યો તેમની રાહ જોઈ રહ્યા હતા. એ મુલાકાત કોઈ રાજકીય મુલાકાત નહોતી. ત્યાં કેમેરાની ભીડ નહોતી, પરંતુ સંબંધોની ભાવભીની ક્ષણો હતી. વડાપ્રધાને પરિવારના સૌ સભ્યોના ખબર અંતર પૂછ્યા, જૂના દિવસોની યાદ તાજી કરી અને એ સ્મરણોને ફરી જીવંત કર્યા. આ મુલાકાત એ વાતનો પુરાવો છે કે વ્યક્તિ ગમે તેટલો મોટો થઈ જાય, પરંતુ તે પોતાના અને સંઘર્ષના સાથીઓને ક્યારેય ભૂલતા નથી. મિત્રો, આ ઘટના માત્ર એક સમાચાર નથી, પરંતુ આ એક સંદેશ છે. એ સંદેશ કે રાજનીતિ ઉપર પણ સંબંધો હોય છે. આ એ સંદેશ છે કે સત્તાની શિખર પર બેસીને પણ પોતાના ભૂતકાળને યાદ રાખવો જરૂરી છે. વડાપ્રધાન મોદીના મુલાકાતે સાબિત કરી દીધું છે કે તેમના માટે જૂના મિત્રો અને તેમનો પરિવાર આજે પણ એટલું જ મહત્વ ધરાવે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો. ધન્યવાદ.